Sorry ass D J.
બસ મજા ને મજા હે આપણે તો.
લે ગફુરિયા, લે
એ કાર્ય ચમ તોડે?
ચમ થોડે
આ કૂતરું કડી ગયું, કૂતરું.
એ
ચૈન
અલે આ ઓલા કાલ મુ ઓલા અમાર ઘરે ઊંઝો તો અહીંયા.
હાદું હકાયું.
ના હોય, હડકાયું કે હાદું?
ઓવે લ્યા, લે હડકાયું હતું કે ખબર નહીં જીવ હતું.
હાદું લાગે મને તો. ચોય હડકાયું નહીં. ઓલે કઈડ્યું જ છે, જબરું કઈડ્યું. હું ચાહીને કઈડે હાથે કઈડે
એટલે આ ઊંઝો તો ઊંઝો તો દાઈને ડાયરેક્ટ કઈડીને બટકું ભરીને દોડી હેડ્યું.
ચોકણ ગયો તારા અડે.
હા હા,
લે તારે નાટક એમ તાર વાસી ના ઊંઘાય અહીંયા ચાહીને પછી ગયું.
એટલે આ ચોહીને આવ્યું કોઈ ખબર જ નહીં.
લે તારે નવરા નાટક જ છે. તમ તે આમ કરે તું
એ ખબર નહીં શું હે,
આ જીભને બી ભલે આ જોજે જગનાથ ચમ આમ કરે?
અલા ચા એમ આમ કરે
હે હે આ ચમ આમ કરે કૂતરા જેમ તું?
કોણ?
આ જોજે વાસણ બાસણ બધું ફગી ગયું.
ચા ડોળા બોળા કાતરી ફાટી ગયા હોના. તો લાલ લબડે છે હે. અલા એ શું હે?
એ ઓમ રે ને લે લે હો લે હો કર લેતા.
અલા
અરે પડશે હો કર લેતા.
અલા હજુરિયા, એ ખજુરિયા, અલા હોકલા ગમી હોય લાય લાય ધોકો
લાય પકડ્યો પકડ્યો.
જી હોય લાય લાય જલ્દી લાય.
ઓલી બકરીની લેતા, કારી બકરીની.
અલા એ લાલ લબડે હરખાઈ જ કર્યું લાગે આ કેમ જોન.
શું કર્યું?
લાય લાય આ કાર્ય ચોકી
આ બોધ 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 ઓને.
કાર્યન ચમ બોધો હો?
લા કઈ થયું છે?
પકડ પકડ.
હલકાય થયો હે તે બોધાય નહીં, મને મારી જ નાખો.
ઓય
એટલે આ મરાય નહીં, બોતો પડે, ડોક્ટર
મરાય રે.
પણ આ હાજો ના થાય હવે કાકા.
બોલાવવો પડે.
હલે
હલકો પડ્યો રે ને.
કાર્યો પણ બહુ વિચિત્ર થઈ ગયો લાગે.
અને ઓ તો જીબડો બીબડો નેહરી જાય ને બધું.
ઓય ઓને તે બોધે તું હરખું બોધ
આ તો હવે નહીં જીવે, આ નહીં જીવે, હવે નહીં જીવે. ખેકું
ના બોધો ને ઓને બોધો ને તો
મરી ગયો તો ત્રણ દાડા રોઈને જોના રે.
અને મને બોધે છે કે
તો ચોક વચ્ચે તો આપણે કોક લે આ ના કરડે એમ વળી થોડા કરડવા દેતા હશે.
લા તને કઈ નહીં. આ તો બટકો ભરે હરખાયો એટલે કોઈ નક્કી ના કહેવાય.
રો કાકા, શાંતિ રો
ધોતિયું કમ્પ્લીટ કરવું પડશે. આ
અરે અરે
રો ના પગ હરખા કરવા દો.
એ તો આવશે રહ્યો રે રે.
અને કૂતરા ખોરી હજે શું
તો આ કરડાઈ ના આયા હે વળી. કાર્ય કૂતરો ચોથી કરડાઈ ના આયા.
કઈ ના આયા હે હવે ઓને ઇન્જેક્શન તો લેવડાવે લઈ જાવ પછી હેડો બધી બાવરે ફોન લાગ્યો તું જાવ ને અમારે.
ઓય કર્યું છું? આ બહાર જ બોધા કાકા ઓને શાંતિ.
મને પગ તો કરવું તો પડશે જ હારું, નહીં મને ધોતિયું હરખું પહેરવા દે.
યા બધું શું થયું હે?
લે પેલા કાળિયાને કૂતરું કરડ્યું લે. લે હડકાયું કરડ્યું કાળિયાને.
ખાડી નહીં ને બેટા.
આ આ કહીને આવ્યું હે.
લે આ વાને જબ્બર કરડ્યું લે.
અને ના કોક ફોન આપો ને બધું પછી.
એના પેલા એના બંધો.
એટલે આ એ અલે લોહી લોહી ને બધું જો.
કોક લેતા લુંગી બુંગી લેતા બોધવા.
એટલે આ લુંગી લેતાજી.
લે લુંગી.
જબ્બર વાને પકડ, કાળિયાને તું પકડ.
હા હા
એટલે આ આ ચીવ છું ટપલું જોજી શું કાઢ્યું કૂતરું? એટલે કાર્ય શું થઈ ગયું આવું?
ઓને કરડ્યું એ કાળિયાને હડકાયું કૂતરું કરડ્યું અમારા જોડે આવીને અમને કરડવા આવ્યો તો અમે ધોડીને ને એટલે લાકડી લઈને આવ્યો.
એને પકડજો લે.
બોત બોત બોત. લે લે શું થયું?
લે આ પકડ, આ પકડ, લાકડી પકડ.
લે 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 પકડ પકડ.
લે જલ્દી બંધો. આ જાવ મારશે ને તો પૂડું પકડ રાખ, પૂડું એને.
હા અલે
લે ઓને લાગો ને તો જ.
આમ તને આમ હરખો બેહ ને
લે
ઓને એ નહીં
લે
લાય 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 લાય, તું પકડો ને.
કરડે, એ તો હવે મોઢે બોધ દીધું.
ઓલા લાકડી લાય લે.
ઓના મુઢે બંધ તું, ઓના મુઢે બંધ.
ઓને તો મેં પકડ્યો હક્કા નો પેડાને તો
બોત બોત બોત.
લે આ બંધ ના જલ્દી. પણ ઓટી બે લે આમ થોડું.
લે થોડુંક ટાઈટ બોટજો.
લે થોડું બટકું ના પડી જાય.
ના ના છૂટે. અરે બેટાનું દેખે ને બા.
અરે આ જો આ જો લે.
બટકા ના ભરે હો પહાડ.
લે ચાવ બાવ ના મારે.
અલા એને કઈ ના આવે ને અમને.
હાથ પકડ, હાથ પકડ. અરે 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 ચો જે બધા દોડી લેવા.
એ ગભરિયા.
અલે લે આ દોડી લાવો ને બોથાના હો અમને. દોડી લેતા આવો દોડી.
દોરી નહીં ચડતી.
દોડે.
દોરી નહીં જતી.
લે છે લે.
અલે આપણ અરે આપણે બીજા કોકને કરશે તો ઉપાધિ કરશે.
અરે ના, એ જાતી ગૂંથી લાયા નહીં
તો હો કરે તો બોધે હવે નેકડે નહીં તો સારું ઈ જાય.
નેહરે આમ તો લાગતા નહીં નહીં.
એવું
ઓએ દોડી બોડી હોતે તો જોવું તો પડશે.
એમ તો હકા બોધ્યું એમ.
હઈ વાયરે બંધો ને વાયરે.
આ લાયા બંધો ને.
લે આ સોટા લે હોવા લે.
એટલે આ સાચું તો નહીં પણ
અમે પરસો આમ નીચે મોતી આમ પડ્યો છે.
લે પેલો હાલો રહ્યો પડ્યો બહાર જુજી લેતાજી હાલો બરોબર.
હાલો ના સાલે રોટવું જુએ.
વાટો તો નથી.
પણ એને કટકો કરીને રોધું ના થઈ જાય.
લે લાકડી કરો ને બેન ભોકા એક એક પૂરું થઈ જાય.
એને આ વારા પડે વારા બોધ દે ને ગરુ કપી જાય.
અલ્યા હવે આ વારા પડ્યા.
અરે એમ કરીને ડખારો મેકો ને તો પોકું
હા હા હજી
અરે આ બે ની આપણે વરાશી નહીં બેહવાનું બધાને.
મારી.
બેહવું જ પડશે જ ને.
હું ડોક્ટર ને ફોન કરું, અમને કૂતરું જ કાઢ્યું કે બીજું કોઈ કાઢ્યું, ચેક તો કરવા જ પડશે ને.
બોલાય બોલાય તું બોલાય.
હા હા
બોલાય બોલાય.
ફોન તો કરવો જ પડશે.
લે કાકા ખોટો ખર્ચો કરો, બંદૂક લાવો ને પહોંચી નાખો.
બોલાય.
નહીં એમ ના મરાય, આ કાળિયો ને ભેડો તો આપણે જાણીતા હે.
અલે બંદૂકની કોઈ જરૂર નહીં, ટોપો દઈ દો ને.
શું કે ડોક્ટર ને
હલો, એટલે આ ડોક્ટર સાહેબ, એટલે હટ આવજો ને આપણા વાડામ, આ જૂના ઘરે. લે હવે લે આ બે જણાને કૂતરું કર્યું કારિયાને ને ભેડાને, તે મારા બેટા જાવા ભરભર કરે મોઢા બોધે એમને તો ઘરમાં પૂર્યા નહીં, બધા અહીંયા જ બેઠા હે.
શું કરો?
લે અરે તો કહો આવ્યો લે.
લે
લે
લે પણ
પકડ.
અલ્યા બંધીલું, અલ્યા પકડો. અલ્યા બંધીલું હે પકડો. કશું ના કરે, બંધીલું પકડો. દબાવો દબાવો, આમ દબાવો.
પૂરો પૂરો અંદર અંદર લઈ જાઓ અંદર.
અલ્યા બોયડી હે મારશે લ્યા.
ડોક્ટર આવે તો સુધી તો અમને હાચવા પડશે ને કે ગમ
અલ્યા પકડો પકડો.
લા ના
બટકા ભરભર કરે હારે ભેડો તો જબર હાથમાં.
અલા ઓનું કોક કરવું પડશે હો. કેટલા રે ડોટ કરવા લાગે પૂયા?
લા ઊભો કર જાય.
આવે રહ્યો ડોક્ટર, આવે રહ્યો.
ઓના ઓના ઓને બંધ્યો હે ને હરખો.
એને તો હલવા દેવો નહીં.
બસ બસ હેડો.
અલ્યા હોકર બોકર બીજી પડી હોય તો લાવો ને બોધતા મને.
ચાલો આઈ નીકળો.
ના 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 ના, બે બેન પડે રાખું.
હવે ઓય બહુ ના ટકાય, એ ઓય બહુ ના ટકાય.
લે મને પેલો બંધો.
ના, એ તો આપણે ઓય બેઠા નહીં.
બહાર હેડો, ઓય બહુ ના ટકાય.
હેડો તમે હેડો. તો હે ધ્યાન જીવડા નેક આઈ જાય શું કે આમ રોઢું લીધા, રોઢું કે લેવા જાતા નહીં.
ઓ બેહો તમે એને. કમર આડું કરવા દે, કમર થોડું થોડું આમ.
હટજો હટ.
આવે નહીં અંદર તો.
લે ડોક્ટર કેટલે રહ્યો? લે કાકા જાણે આવશે.
લે આ
લે આવે રે જો ડોક્ટર.
આયા આયા.
ડોક્ટર
તમે તો જેવા ઇમરજન્સી ફોન કરો, કોક ને બે નંબરે જવા નહીં દેતા. બધો શું બધું લઈને આવવું પડે.
બસ આ બધું શું વાહ લઈને આપવું પડે હે.
ના ઓય આવો ઓય.
આ બુજ પડે ને તમે બે નંબરમાં ફોન તરત ઇમરજન્સી.
તમે ઓય એ બખાડો મેલો ને.
ઓય બેહો લે.
આ
લે
શું થયું શું ને?
તમે આયા આયા.
લાઈને ધોકા હું અંદર લઈને જાઉં.
હે, આ ડોક્ટર ને બે નહીં દેતા છે, બીજે
એ બે જણા કોક કરડ્યું બરોબર.
શું થયું હે?
કોઈ નહીં જવા આપણે મજા આવે.
ખબર હવે તો ખબર નહીં, પણ ગમે એ કરડ્યું હોય મોઢા બોલ દીધા હોમને બેનો
કઈડે તો ડોક્ટર ને કઈડે.
એવું છે?
હુવે. પણ હાલ તો ઈ તો પડ્યા શીખર છે આવી રીતને આવી પડે રે.
એવું
ઓન તો હો કરીને બધે બટકા ભરે હે. જોજો પા તમે આમ ચેક બેક કર લો. મોઢે કરડે હે. ઓને તો આરે કરડ્યો અને ઓને કોક ગમે કરડી ગયો.
એવું
આ તો અમે અહીંયા બેઠા હતા ને તો અહીંયા મારો બેટો ધાવ ભરવા માંડ્યો. ઓન તો હો કરીને બધું અહીંયા તરત જ બકરીની હો કર લાયા હતા.
તો ખરા ચાલુ હે.
ઈ તો આલે હાલ જ આયો તો પાહો.
મેં તો કીધું જતા રહ્યા શું
ના ના
આમ આ તો જગા તો કઈડે મારે શું કરવાનું?
અલ્યા ના કરડે હું નહીં.
જીવે જ છે હો.
અરે આ જીવતા છે શું પૂરો તમે ભલા મોણો હોમ કરો તાને.
જોડે રહો, હું સેમ્પલ લઈ રહ્યું. આ તો શું કાઢી તો હવે મને કાંઈ ખબર પડતી નહીં, બરોબર?
આ અહીંયા આ તે તમતાર લે હું નહીં હોય તમતાર બેઠો તમતાર તો મોઢા બોધેલે ને તમારી એ ચમ આટલી વેહકાય શીખલ ડોક્ટર છે શું હે?
રિપોર્ટ કરવા જવું પડશે. હા હા, હું રિપોર્ટ લઈ રહ્યો હાલ જ. એટલે પેલા આ તો
લ્યો પકડ રાખું મને તો હું.
હડકવા છે નો હાલે, હવે આપણને ખબર પડતી નહીં કોઈ, બરોબર?
અલ્યા ના કરે લ્યો, મોઢું જ કહેતા હોય તો પકડીને આમ રાખું, આમ ફગી ગયેલો એટલે લ્યો.
તો હું સેમ્પલ લઈ રહ્યો બે હાલ જ.
હટ લેજો પા જલ્દી.
હાલ જ હાલ જ.
હાથ લઈ લેજો સેમ્પલ.
જો
તમે ગીતો પડાઈ ને પેલી ભેંસની પડાઈ છે ને પડાઈ વચ્ચે તરત તો
નહીં ભાઈ, આ તો બધું બીજું છે. આ હડકવા માટે મેં સ્પેશિયલ હે ને હડકવા બોલો.
ચમ ડાયરેક્ટ ઇમામ નું ઈશી
આ સેમ્પલ હે,
એટલે સેમ્પલ એટલે શું?
આ ચેક કરવા માટે લઈ જવું પડે ને. શું કરી?
લોહી લોહી
હા, લોહી મારો હારો હેડ ભાઈ, હેડ, હું જલ્દી નીકળો.
અલ્યા
મને કરી છે ને.
લે એ કોને અરે પકડને લે આ.
હે લેવડો તાર.
લે ડબલું અખવાનું તો મેલીને ગયો આ ડોક્ટર તો. લે ડોક્ટર, અલ્યા લો લો તમારી
અલે હો, અલે હારું કર્યું લે, આ પાછું ઇમરજન્સી આ તો ભૂલી જાઉં, શું કરવાનું કહો?
આ મોસ્યું ચમ હમણે આ ધોયા વગર આવતા રહ્યા લાગે તમે.
ક્યાં કર? હા તમે એવું કરા એટલે હાલ કહું.
હા તમે હટજો હટજો, ને આ પાછા બીજાને કહી છે ને તો મારે ઉપાધિના પોટલા થાય એક તો.
એ હા, હવે તો ચોવીસ કલાક થાય.
હા હા, અને હટ આવજો, અમે પાછા હોય જ છે, નહીં નીકળવા દે અમને તો.
હટાવે તો સારું છે આ ડોક્ટર.
ડોક્ટરે હટાવ્યો તો સારું.
મેં તો ડારકી.
અલ્યા ટપલું કર્યું લ્યા, આ ટપલું કર્યું હે.
મને છોડાય લે.
ઓય લાવ ઓય લાવ, બોધી લાવ બોધીન.
આ રોમલાને ઉપર આ
તને કર્યું છે?
રોમલાને.
ઓય તો પેલા ટપલું કર્યું લે, ટપલું ને પકડો. એ
ચપલો પકડો લે.
લે ટપલું ને
તું તો હમણાં કઈ છે રહ્યું.
એ પકડજી તું રોમલા ને લે.
અંદર લઈ જાઓ રૂમમાં રૂમમાં.
લે એને ઓમ રાખ્યું તો મને કઈ
લે રૂમમાં લઈ ગયો.
રૂમમાં લે, રૂમમાં રૂમમાં લઈ લો લે.
ના રોમલાને તમે હાંકવા થાય છો.
એટલે ઓને આખો રાખ ને, મને કઈ રહી.
રૂમમાં કીધું.
લે મોન પકડ.
અરે રોમલો રોમલો.
એ બાર તો બાર તો અરે આડું કર દે, આડું કર દે ઓમ.
કોક બીજું જ લાવવું પડશે, હું તો નીકળી જાય મને.
ના ને લે લે બેહો હવે બીજા બે હાચા વાળા આયા.
મારા આપણે તો બેને કહી હવે રહ્યા ચાર જણા, આપણે પાંચ જણા વધ્યા. હા હવે ડોક્ટર હટમાં તો સારું.
આઈ જાય આઈ જાય, મને જુઓ ને દવા આઈ જાય. ડોક્ટર હટ આવે તો હારું. મારે મારા બેટા.
આ મારું પાંચસો પાટણ. હા.